તમારું સ્વાગત છે મિત્રો નવા બ્લોગમાં. આપણે એક જગ્યાએ જવાના છે, ખોડિયારમાંનું મંદિર છે, એ વિડીયો જોતા રહીજો. તો હાલો આપણે એમના જઈ ખોડિયારમાંના દર્શન કરીએ અને તમને પણ કરાવીશું. હાલો તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ખોડિયારમાંનું મંદિરે. તો એમના જઈ દર્શન કરી લઈ અને તમને પણ કરાવીશું. હાલો તો મિત્રો, આ છે ખોડિયારમાંની જગ્યા. મિત્રો, આ છે ખોડિયારમાંનું મંદિર. આપણે આવી ગયા છીએ ખોડિયારમાંનું મંદિરે. ચાલો હવે અહીંયા દર્શન કરી આવી, તમને પણ કરાવી ખોડિયારમાંના દર્શન કરવા. જો મિત્રો, અહીંયા એક ગુનો છે ખોડિયારમાંના મંદિરની બાજુમાં. અને આ એક મગર પણ વચ્ચે રહી છે. એ ભાગશાળી માણસો એને દર્શન દે છે મગર. જ્યારે આ મંદિરની આરતી થાય ને ત્યાં અહીંયા જોવા ઘણા લોકોને મળે છે. આ ગુણાની અંદર જો મિત્રો, ત્યારે વરસાદ ચાલુ છે એટલે ડોરું પાણી છે. જો મિત્રો, આ ગુણો છે ખોડિયારમાંના મંદિરની પાસે. આ ગુનામાં જ્યારે આ આરતી થાય ત્યારે મગર જોવા મળે છે. તમે જોઈ શકો છો મિત્રો. જો જો મિત્ર, તમે જ્યારે માનતા લઈને આવો ત્યારે અહીંયા બધા રાંધવાનું પણ હોય છે, ચૂલા બુલા બધું છે મિત્રો. અહીંયા ઘોડિયા છે. જો મિત્રો, વરસાદ શરૂ થઈ ગયો છે અહીંયા ખોડિયારમાંના મંદિરે. અમારે બાપુ જો વિડીયો બનાવે છે. જો મિત્રો, અહીંયા વરસાદ કેટલો પડે છે ખોડિયારમાંના મંદિરે. હલો મિત્રો, પેંડા ખાવા રામવાળાના. જો મિત્ર, આ ભાઈ પેંડા બનાવે છે દેશી.